સમાચાર વિસ્તારથી જોઈશું. ગુજરાત સરકારે રાજ્યના શહેરી વિકાસ માટે રૂપિયા 2800 કરોડના ચેકનું વિતરણ કર્યું. અમદાવાદ ખાતે આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓના સર્વાંગી વિકાસ માટે રૂપિયા 2800 કરોડના ચેકનું વિતરણ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકારે વર્ષ 2025ને શહેરી વિકાસ વર્ષ તરીકે જાહેર કર્યું છે. આ સહાય હેઠળ અમદાવાદ મનપાને 780 કરોડ, સુરતને 657 કરોડ, વડોદરાને 235 કરોડ અને રાજકોટને 195 કરોડ ફાળવવામાં આવ્યા છે. સરકારે આગામી બજેટમાં શહેરી વિકાસ માટે 40%નો માતબર વધારો કર્યો છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત કુલ રૂપિયા 12,000 કરોડથી વધુનું રોકાણ કરી શહેરોમાં માળખાગત સુવિધાઓ સુદૃઢ કરવાનો લક્ષ્ય રાખવામાં આવ્યો છે. મુખ્યમંત્રીએ કાર્યક્રમમાં રિવરફ્રન્ટના ડેવલપમેન્ટ વિશેની વાત કરી હતી.
પણ એ ડેવલપમેન્ટની વાત છે કે ભાઈ, ડેવલપમેન્ટ કરવા માટે પોલિટિકલ will જોઈએ. ઘણી વખતે આપણને પોલિટિકલ વિલના હિસાબે પણ ડેવલપમેન્ટમાં તકલીફ પડતી હોય, પણ માન્ય નરેન્દ્રભાઈએ પોલિટિકલ will બતાવ્યું અને એ વખતે ત્યાં આગળ ઘણા બધા નાના મોટા ઝૂંપડા હતા ત્યાં આગળ, એ બધાને સમજો કે ભાઈ આજે ડેવલપમેન્ટ અને ડેવલપમેન્ટ માટે કોઈને હેરાનગતિ નહીં, એ બધા ઝૂંપડાઓને સારામાં સારી સુવિધાના ફ્લેટો આપીને લોકોને શિફ્ટ કર્યા છે અને પછી આ રિવરફ્રન્ટનું ડેવલપમેન્ટ થયું છે. બાકી તો બધાને બીક જ લાગતી હશે કે આને હટાવવા જઈએ તો આપણે હટી જઈશું. બાકી તો ઘણા બધાએ જોયું હશે, બધા ફોરેને ફરવા જતા હતા, મુખ્યમંત્રી નતા જતા એવું થોડું છે. પણ એ પોલિટિકલ વિલની વાત છે કે પોલિટિકલ will હોય તો જ આ અમુક કામો થઈ શકે અને પોલિટિકલ will સાથે આ આજે રિવરફ્રન્ટ તમે જુઓ તો લોકોને એમ લાગે કે ના, ખરેખર ડેવલપમેન્ટ કોને કહી શકાય. એ માન્ય વડાપ્રધાન શ્રી અને આપણા એ વખતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈએ બતાડ્યું છે.